ઓગડ તાલુકાના મુખ્ય મથક થરાના પીઆઈ કેબી દેસાઈ તેમજ પોલીસ દ્વારા અસામાજિક અને રોમિયોગીરી કરતા તત્વો માટે ડ્રોન કેમેરા વડે બાજ નજર ગોઠવી છે. બનાસકાંઠાના નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં ત્રણથી વધુ કોલેજો અને છથી વધુ સ્કૂલો આવેલી છે. સ્કૂલના આવવા જવાના સમય અને સ્કૂલ છૂટે ત્યારે શાળાએ ભણવા આવતી વિદ્યાર્થીઓને રોમિયો તત્વો હેરાન પરેશાન કરવાની હિંમત ન કરે તે માટે તેમજ થરા બસ સ્ટેન્ડ વિભાગમાં મુસાફરોની સાવચેતી માટે સાંજે પાંચ કલાકે થરા P I K B Desai, P S I D K Chaudhary અને સી ટીમ સાથે ઓગડ વિદ્યા મંદિર શેઠ સી એમ શાહ કન્યા વિદ્યાલયથી બસ સ્ટેશન સુધી પોલીસ ડ્રાઈવ કરી હતી, તેમજ ડ્રોન કેમેરાથી શાળાની ચારે તરફ અને બસ સ્ટેન્ડ સુધી બાજ નજર રાખી રહ્યા છે. તેઓએ શાળાના આચાર્યો સાથે પણ ચર્ચા કરી છે કે આવા કોઈ અસામાજિક તત્વો જણાય તો વિના સંકોચે જણાવવાનું જાણ કરવાની માહિતી ગુપ્ત રખાશે. પોલીસ ખાનગી ડ્રેસમાં આવા તત્વોને પકડી પાડવા માટે પ્રયત્નશીલ છે. કોઈની શેર શરમ રાખ્યા વિના કાર્યવાહી કરવામાં આવશે તેમ પીઆઈ કેબી દેસાઈએ ખાસ જણાવ્યું હતું. માનસી ચૌહાણ સાથે bureau report, today Gujarati news.